ત્રણ વર્ષ અગાઉ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હદમાં બોપલ, ધુમા અને કઠવાડા સહિતના વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. મ્યુનિસિપલ હદમાં સમાવવામાં આવ્યા બાદ આ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે માત્ર આઠથી દસ કિલોમીટર જેટલી સ્ટોર્મ વોટર લાઇન તંત્ર દ્વારા નાખી શકાય છે. આ કારણથી આ વર્ષે પણ આ વિસ્તારોમાં ચોમાસા વરસાદી પાણી તો ભરાશે જ. નવા સવામાં સમાવવામાં આવેલા વિસ્તારોમાં ત્રણ વર્ષમાં રૂપિયા સો કરોડના ખર્ચે પાણી, ગટર અને સ્ટોર્મ વોટર લાઇનની કામગીરી કરવામાં આવી હોવાનો દાવો મ્યુનિસિપલ વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ખારકીટ કેનાલની કામગીરીથી પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી નહીં ભરાય એવો તંત્રનો દાવો છે. અમદાવાદ પૂર્વના વિસ્તારને આવરી લેતી બાવીસ કિલોમીટર લાંબી ખારકીટ કેનાલનું રૂપિયા બારસો કરોડના ખર્ચે રીડેવલપમેન્ટ કરવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. કુલ બાર પોઈન્ટ નવસો એંસી કિલોમીટર વિસ્તારમાં ખારકીટ કેનાલ રીડેવલપમેન્ટની કામગીરી દરમિયાન વરસાદી પાણીના નિકાલ માટે સાહીઠ સંપ તથા એકસો નવ પંપ મૂકવામાં આવ્યા હોવાથી આ વર્ષે પૂર્વના વિસ્તારોમાં વરસાદી પાણી નહીં ભરાય એવો મ્યુનિસિપલ તંત્ર તરફથી દાવો કરવામાં આવી રહ્યો છે. કેનાલ રીડેવલપમેન્ટની ચાલતી કામગીરીના કારણે અનેક સ્પોટ ઉપર રોડ તૂટી તૂટી પડેલા હાલતમાં જોવા મળી રહ્યા છે. સ્થાનિક રહીશોને અવરજવર કરવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.